તમામ ચૂંટણીઓમાં જ્યાં મદદ કરવાની હોય એ મદદ કરજો. સત્તા આવી છે તે જીરવજો. ક્યાંક મધ્યસ્થી બનવું હોય, પાંચ પછીનું સમાધાન કરવું હોય તો ગંઢિયા થઈને સમાધાન કરજો. હગા હગાને ભેગા બેહાડજો, ભયા ભયાને ભેગા બેહાડજો. અને ક્યાંક આપણા વતી કોઈ લડ્યો હોય અને એને સરકાર હોય કે કોઈ માથા ભારે માણસો કે હેરાન કરતા હોય તો એનું ઢાલ બનવાનું કામ પણ તમે બધાય કરજો, એવી પણ આપ સૌને વિનંતી કરું છું. આ ચૂંટણી એ આવનાર ઘણા લાંબા સમય માટે એ પ્રેરણારૂપ બનવાની છે, એક પાયાની ઈંટ સમાન બનવાની છે. ત્યારે તમે તમામ રાજકીય રીતે સંકળાયેલા આગેવાનો છો, આપ સૌને હું ખાતરી આપું છું કે સમગ્ર બનાસકાંઠા જિલ્લો સંસદ સભ્યો પાંચસો ને તેતાલીસ, એ પાંચસો ને તેતાલીસ ને દેશની એકસો ને ચાલીસ કરોડ જનતાના પ્રતિનિધિ તરીકે જ્યારે તમને ગૌરવ અપાવ્યું હોય ત્યારે એ ગૌરવનો સમગ્ર દેશ અને દુનિયામાં મીડિયાએ એની નોંધ લીધી. શરૂઆત અહીંથી થઈ, વાતાવરણ દિન પ્રતિદિન એની અંદર ઉમેરો થયો. લોકોએ વોટે આપ્યા, નોટે આપ્યા, સંઘર્ષ કર્યો, મજૂરી કરી, સામે તમામ પ્રકારની લાલચો હોવા છતાં કોઈ પરવા ન કરી. તમામ સમાજોએ એક એવું નક્કી કર્યું કે ધનશક્તિ અને જનશક્તિ, એક બાજુ ધનશક્તિ ને એક બાજુ જનશક્તિ, અને લોકશાહીને ટકાવી રાખવા માટે ધનશક્તિ સામે જનશક્તિનો વિજય થયો. એ ખૂબ આ લોકશાહીમાં એક પ્રેરણારૂપ છે. ત્યારે.